પણ ન્યાય આપે તો કાંઈક થાય કેમ કે અમારી બેન તો અમે ગુમાવી દીધી એનો આજે અઠ્યોતેર કે એસી એસી મો દિવસ છે પણ સરકાર હજી જાગતી નથી કે જ્યારે આજે રક્ષાબંધનનો દિવસ હતો ત્યારે મારી નાની બેને કીધું કે આપણી આશાબહેન તો છે નહીં ભાઈ મેં કીધું કે આપણી આશાબહેન ભલે અગ્નિકાંડની અંદર વહી ગયું પણ આપણી સાથે જ છે મારી બેન બહુ રડી પણ શું કરીએ અમે તમારી બેનને તો અમે હોમી દીધી ની અંદર અને સરકાર ન્યાય દેતી જ નથી સરકાર ક્યારે જાગશે અને ક્યારે અમારો અવાજ સાંભળશે એ ખબર નથી હવે સરકાર પાસે અમે ખાલી માત્ર ન્યાયની એક અપેક્ષા રાખીને બેઠા છે કે આજ ન્યાય મળે કાલ ન્યાય મળે પણ હજી સુધી આજ એસીમો દિવસ થઈ ગયો પણ સરકાર હજી સુધી ન્યાય દેવા માટે તૈયાર જ નથી તો એવી તો અમારી શું માગણી છે સરકાર પાસે તે અમારી માગણી નથી સ્વીકારતી